બેઠક યોજાઈ હતી. હવે પાકિસ્તાની સેના છેલ્લા 3 દિવસથી જે એલઓસી પર સતત ગોળીબાર કરી રહ્યું છે અને સતત ડ્રોન હુમલા કરવામાં આવી રહ્યા છે, તેને આપણે નાકામ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના નિવાસસ્થાને આજે ત્રણ સેનાના જે પૂર્વ વડાઓ છે તેમની સાથે પણ આજે બેઠક કરી હતી. 1.5 કલાક સુધી બેઠક કરી હતી અને મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આવતીકાલે પણ એક મહત્વની બેઠક જે રક્ષામંત્રી દ્વારા કરવામાં આવશે, ત્રણેય સેનાના જે પ્રમુખો છે તેમની સાથે કરવામાં આવશે. આ સાથે બ્લેકઆઉટની જો વાત કરવામાં આવે તો સરહદીય વિસ્તારો છે ત્યાં આગળ બ્લેકઆઉટ કરવામાં આવ્યા છે, કારણ કે સામાન્ય નાગરિકો જે છે તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને કોઈપણ પ્રકારનું નિશાન ન સાધી શકે અથવા તો ક્લિયર એક વિઝન ન પ્રાપ્ત થાય તેના માટે આ બ્લેકઆઉટ કરવામાં આવતું હોય છે, અંધારપટ કરવામાં આવતું હોય છે. પરંતુ અત્યારે સૌથી મોટું અપડેટ એ પણ સામે આવ્યું કે જે પાકિસ્તાન દ્વારા ડ્રોન હુમલા કરવામાં આવી રહ્યા હતા તેના પ્રયાસોના જવાબમાં ભારતીય સેના દ્વારા પણ જમ્મુ સેક્ટરમાં તેની મજબૂત કાર્યવાહી કરવામાં આવી અને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે અને ભારત દ્વારા પણ અનેક ડ્રોનનો ઉપયોગ કરીને હુમલો કરવામાં આવ્યો. હવે રક્ષામંત્રી રાજનાથસિંહ આવતીકાલે સમીક્ષા બેઠક યોજશે અને તેમાં ત્રણેય સેનાના વડા હાજર રહેશે અને અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે કે આગામી સમયમાં કયા પ્રકારે હવે પગલાં ભરવામાં આવે અને આગામી સમયમાં કયા પ્રકારે ટાર્ગેટ નક્કી કરવામાં આવે તે પણ નક્કી કરવામાં આવશે. આ તરફ ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરવામાં આવે તો તેમના દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે કે જે પણ અત્યારે પરિસ્થિતિ ચાલી રહી છે, તણાવભરી પરિસ્થિતિ, તે જલ્દીથી જલ્દી ખતમ થાય તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. કાશ્મીર ઘાટીમાં સાંજના સમયગાળા દરમિયાનથી જ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું. કેટલીક જગ્યાઓ પર સાયરન પણ સાંભળવા મળ્યા હતા અને જમ્મુમાં જે પણ હુમલાઓ થયા છે ત્યારબાદથી જ બ્લેકઆઉટ લાદવામાં આવ્યું હતું, જેના કારણે સ્થાનિક લોકોમાં ક્યાંક ગભરાટનો માહોલ પણ જોવા મળ્યો હતો અને લોકોને સતત અપીલ કરવામાં આવી રહી છે. જ્યાં આગળ સંવેદનશીલ વિસ્તારો છે, જમ્મુ કાશ્મીરની વાત કરવામાં આવે, પૂંછની વાત કરી લઈએ, પંજાબની વાત કરી લઈએ, ત્યાં આગળ લોકોને ઘરમાં રહેવા માટે જ અપીલ કરવામાં આવી રહી છે અને ઘરની બહાર ન નીકળે તેવું કહેવામાં આવી રહ્યું છે. લાઇટો બંધ કરવા માટે લોકોને વિનંતી કરવામાં આવી રહી છે અને બેક ટુ બેક આજે ઉચ્ચ સ્તરીય જે બેઠકો છે તે ચાલી રહી છે, એટલે ખૂબ જ મહત્વની બેઠકો આજે થઈ રહી છે અને આગામી સમયમાં મહત્વના નિર્ણયો પણ લેવામાં આવી શકે છે. ગુજરાતની વાત કરી લઈએ તો ગુજરાતના જે બનાસકાંઠાના 24 સરહદીય ગામો છે ત્યાં આગળ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી આ બ્લેકઆઉટ લાદવામાં આવશે. તમામ જે નાગરિકો છે તેમને અફવાઓથી દૂર રહેવા માટે અપીલ પણ કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની ખોટી માહિતી જો મળે છે તો તેના પર વિશ્વાસ ન કરવો જોઈએ. જો પણ કોઈપણ પ્રકારના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે ત્યાં આગળ જે વાયરલ કોન્ટેન્ટ હોતું હોય છે, જે વિડીયોઝ શેર કરવામાં આવતા હોય છે, જે ખોટા હોય છે તેના ઉપર વિશ્વાસ ન કરવો જોઈએ અને આ પ્રકારની જો ભ્રામિક વાતો ફેલાવવામાં આવશે અથવા તો તે પ્રકારના ખોટા વિડીયો શેર કરવામાં આવશે તો તેને લઈને પણ કાર્યવાહી થઈ શકે છે. આજે ચાર જેટલી એફઆઈઆર પણ નોંધવામાં આવી છે, એટલે તે બાબતો પણ તમામ જે નાગરિકો છે તેણે ધ્યાનમાં રાખવી જોઈએ કે ખોટી બાબતો ઉપર વિશ્વાસ પણ ન કરવો જોઈએ અને ખોટી અને ભ્રામિક જે વાતો છે તેને ફેલાવવી પણ ન જોઈએ. અફવા ઉપર કોઈપણ પ્રકારનું ધ્યાન ન આપવું તેવી પણ તંત્ર તરફથી સતત અપીલ કરવામાં આવી રહી છે. એલઓસી નજીક રહેતા લોકોને બંકરોમાં ખસેડવામાં આવી રહ્યા છે, કારણ કે તણાવભરી પરિસ્થિતિ છે અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. સ્થળાંતર લોકોનું કરવામાં આવી રહ્યું છે. એલઓસી નજીક રહેતા જે હજારો લોકો છે તેમને બંકરો અથવા તો અન્ય સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. તો પાકિસ્તાને જે સામાન્ય નાગરિકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અને ત્યાં આગળ ગોળીબાર કરવામાં આવી રહ્યો છે, તેને લઈને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. બીજી તરફ પાકિસ્તાન દ્વારા જે હવાઈ ક્ષેત્ર છે, જે હવાઈ અડ્ડા છે તે યથાવત રાખવામાં આવ્યા હતા, તે ચાલુ રાખવામાં આવ્યા હતા. તેને લઈને પણ ખૂબ જ આ શરમજનક કહી શકાય, કારણ કે ભારત પર ડ્રોન હુમલા દરમિયાન પાકિસ્તાનના હવાઈ ક્ષેત્રમાં જે 11 પેસેન્જર ફ્લાઇટ છે તે ઉડાન ભરી રહી હતી, જેથી ભારત બદલો ન લે, એટલે એ પણ ખૂબ જ જોવાલાયક બાબત છે. આ તરફ કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પાકિસ્તાન દ્વારા નાકામ પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ હવામાં જ તેમના ડ્રોન તોડી પાડવામાં આવ્યા છે.
લોકોને સુરક્ષિત રાખવા માટે થઈને બ્લેકઆઉટ કરવામાં આવતું હોય છે કે જેથી કરીને દુશ્મન વિમાનો જે છે તે રાત્રિના સમયે ચડાઈ ના કરે અને તે હુમલો ના કરે, તે માટે થઈને આ બ્લેકઆઉટ કરવામાં આવતું હોય છે. વર્ષો પૂર્વે પણ આ પ્રકારની સ્થિતિ જ્યારે યુદ્ધની થઈ હતી ત્યારે પણ આ બ્લેકઆઉટ કરવામાં આવતું હતું અને આજે પણ જ્યારે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે ત્યારે આ બ્લેકઆઉટ કરવાની નોબત જે છે તે આવી રહી છે. આજ વાત કરીએ કચ્છની તો સમગ્ર કચ્છની અંદર બ્લેકઆઉટ જે છે તે જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ તમે આ ભુજના દ્રશ્યો જોઈ રહ્યા છો કે ભુજ સદંતર બ્લેકઆઉટના અંતર્ગત ફેરવાઈ ચૂક્યું છે. એટલે કે ભુજની અંદર તમને એક પણ તણખલું લાઇટનું કે કોઈ પણ જગ્યાએ લાઇટ થતી હોય તો દેખાતું નથી. રોડ રસ્તા ઉપરથી જે વાહનો પસાર થઈ રહ્યા છે તેની લાઇટ જોવા મળી રહી છે, પરંતુ તેની લાઇટ પણ આગળ જઈ અને બંધ કરી દેવામાં આવે છે. આ પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. સતત પેટ્રોલિંગ જે છે તે રાત્રિના સમયે કરવામાં આવી રહ્યું છે. રાત્રિના સમયે પર પેટ્રોલિંગ જે છે તે કરવામાં આવતું હોય છે અને જેથી કરીને આ પ્રકારની સ્થિતિ જે છે તે અકબંધ રીતે રહે, લોકો સુરક્ષિત રહે તે માટે થઈ અને આ બ્લેકઆઉટની સિચ્યુએશન જે છે તે કરવામાં આવી છે. અત્યારે હાલ આ ભુજ શહેરના દ્રશ્યો છે. ચારે કોર તમે જ્યાં જુઓ, જ્યાં નજર નાખો ત્યાં અંધારપટ જે છે તે છવાઈ ચૂક્યું છે. નાનું તણખલું પણ લાઇટનું ચાલુ ના હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. વાહન ચાલકો જો પસાર થાય તો તેની લાઇટ છે, પરંતુ સતત જે ચાર રસ્તા ભુજના હોય કે કોઈ પણ શહેર કચ્છના હોય ત્યાં ચાર રસ્તા હોય ત્યાં તમામ પોલીસ પ્રોટેક્શન જે છે તે ગોઠવાયું છે અને ત્યાં લોકો, નાગરિકો સ્વયંભૂ આગળ આવી રહ્યા છે. આરએસએસના જવાનો પણ જે છે તે જોવા મળ્યા હતા અને તેઓ પણ સતત આ રીતે બ્લેકઆઉટ થાય તે પ્રકારની જહેમત ઉઠાવી રહ્યા છે. સ્વયંભૂ જે સ્વયંસેવકો જે છે તે પણ બ્લેકઆઉટ કરવા માટે થઈને આગળ આવી રહ્યા છે. મહત્વનું સાથે એ છે કે સમગ્ર પંથકની અંદર જે વિસ્તાર જે છે પાકિસ્તાનની સરહદે અડેલો કચ્છ વિસ્તાર જે છે તેમાં 300 કિલોમીટરથી પણ વધારે સરહદી વિસ્તાર આવેલો છે. સરહદી વિસ્તારની અંદર અનેક લોકો જે છે તેમને સ્થળાંતરિત કરવામાં આવે છે. મોટો જે રિન્યુઅલ એનર્જી પાર્ક જે છે તેને પણ બંધ કરી દેવામાં આવે છે. સુરક્ષાના ભાગ રીતે આ બધા પ્રિકોશનના પગલાં જે છે તે લેવામાં આવતો છે. મહત્વની વાત સાથે એ પણ છે કે જે ધાર્મિક સ્થળો જે છે તેને પણ બંધ કરી દેવામાં આવે છે. ત્યાં પણ લોકો જાય ને લોકોની અવર જવર ટળે, જેથી કરીને બ્લેકઆઉટ જે છે તે સદંતર રીતે પાળી શકાય અને જેથી કરીને રાત્રે દુશ્મન વિમાનો જે છે તે હુમલો ન કરે તે માટે તેના પ્રિકોશનના ભાગરૂપે આ પ્રકારના પગલાં લેવામાં આવતા હોય છે અને તેનો સજ્જડ અમલીકરણ જે છે તે જોવા મળી રહ્યો છે. નાગરિકો પણ સ્વયંભૂ આગળ આવી રહ્યા છે. નાગરિકો પણ પોતે પોતાની જાનમાલનું રક્ષણ કરવું છે તે પ્રકારના બાબતો સાથે આગળ આવી રહ્યા છે. સહયોગ જે છે તે આપી રહ્યા છે. તમામ બાબતો જે છે તે અત્યારે હાલ જોવા મળી રહી છે. કચ્છ હોય, તમામ જે કચ્છ જિલ્લો હોય, તેના તમામ શહેરો હોય, શહેરોની અંદર આ બ્લેકઆઉટની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે અને સજ્જડ અંધારપટ જે છે તે કચ્છની અંદર ફેલાયેલું જોવા મળી રહ્યું છે.
હાલ સૌથી મોટો અપડેટ એ પણ સામે આવી રહ્યો છે કે હવે પાકિસ્તાન દ્વારા જે પણ હુમલા થઈ રહ્યા છે તેને આપણે નિષ્ફળ કરી રહ્યા છે, ત્યારે પાકિસ્તાનને ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવી રહ્યો છે. 3 દિવસમાં પાકિસ્તાનના 700 જેટલા જે હુમલા કરવામાં આવ્યા છે તેને આપણે નાકામ કર્યા છે. પાકિસ્તાન ડ્રોનથી ભારતનો વાળ પણ જે વાંકો છે તે નહીં કરી શકે, ચિંતા ન કરશો. ભારતીય સેના જે જડબાતોડ જવાબ આપી રહી છે અને સતત કામ કરી રહી છે. ભારતીય સેના દ્વારા સતત ખડે પગે કામગીરી કરવામાં આવી રહ્યો છે અને પાકિસ્તાનને ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવી રહ્યો છે. 700 ડ્રોન અત્યાર સુધી તોડી પાડવામાં આવ્યા છે, ત્યારે પાકિસ્તાનની અનેક મિસાઇલ નષ્ટ કરી દેવામાં આવી છે. પાકિસ્તાન ડ્રોનથી મારવા માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તમામ જે હુમલા છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમામ પ્રયાસો તે લોકોના નિષ્ફળ નીવડી રહ્યા છે. 3 દિવસમાં પાકિસ્તાનના 700 જેટલા હુમલા કરવામાં આવ્યા છે, પરંતુ તમામ જે ડ્રોન હુમલા છે તે નિષ્ફળ નીવડ્યા છે, તે તોડી પાડવામાં આવ્યા છે, હવામાં જ રાખ કરવામાં આવ્યા છે. હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણો દેશ એટલો સક્ષમ છે, આપણે એટલી તાકાત ધરાવીએ છીએ કે દુશ્મન જો આપણી ઉપર આંખ ઉઠાવીને પણ જુએ છે તો તેનો સામનો આપણે કરીએ અને જડબાતોડ જવાબ આપીએ. જો આપણને છેડવામાં આવશે તો આપણે છોડીશું નહીં, એ પ્રકારની અત્યારે આપણે જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે સીધો જ જડબાતોડ જવાબ સતત આપણા દ્વારા આપવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી જે હુમલા થઈ રહ્યા હતા તેને લઈને આપણે બચાવની કામગીરી કરી રહ્યા હતા અને તેમને રોકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, પરંતુ હવે ભારત દ્વારા પણ એટલો જ જડબાતોડ અને વળતો જવાબ આપવામાં આવ્યો છે. ભારત દ્વારા અનેક ડ્રોનનો ઉપયોગ કરીને હુમલો કરવામાં આવ્યો છે પાકિસ્તાન પર, એટલે હવે ચિંતા કરવાની જરૂર નથી. જો આંખ ઉઠાવીને જોવામાં આવશે તો એનો જવાબ જરૂરથી આપવામાં આવશે. જો આપણા સામાન્ય નાગરિકોને ટાર્ગેટ કરવામાં આવશે નિર્દોષ લોકોને ટાર્ગેટ કરવામાં આવશે તો એનો જવાબ જરૂરથી આપવામાં આવશે. અને પહેલા પણ આપણે એક્શનનું રિએક્શન જ આપ્યું હતું અને ત્યાં તો પાકિસ્તાન દ્વારા હુમલા કરવાના પ્રયાસ કરવામાં આવ્યા, તેમના દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો અને એનો જવાબ આપણા દ્વારા આપવામાં આવ્યો છે. અત્યાર સુધી આપણે આતંકવાદ ખતમ કરવાની વાત કરી રહ્યા હતા અને યુદ્ધની વાત નથી કરવામાં આવી. હજુ પણ આપણે અલગ અલગ પ્લેટફોર્મ પર એ જ વાત કરી રહ્યા છે કે આ યુદ્ધ નથી અને યુદ્ધ અમારા દ્વારા નથી કરવામાં આવી રહ્યું, કોઈ પણ દેશ તરફનું આ યુદ્ધ નથી અથવા તો કોઈ પણ ધર્મ માટેનું આ યુદ્ધ નથી, પરંતુ આતંકવાદને હટાવવા માટે, આતંકવાદને મિટાવવા માટે આ જે એક્શન છે તે લેવામાં આવ્યું છે અને જે આતંકી અડ્ડાઓ છે તેને ધ્વસ્ત કરવામાં આવ્યા હતા. પરંતુ તેમ છતાં પણ પાકિસ્તાન એ વાત સમજી ન શક્યું અને સામે હુમલા કરવાની શરૂઆત કરી દેવામાં આવી. જે ડ્રોન હતા તેના વડે હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને અત્યારે 3 દિવસમાં જે 700 જેટલા ડ્રોન છે તેના વડે હુમલો કરવામાં આવ્યો છે, પરંતુ એ બધા જ નાકામ રહ્યા છે. ઘણા પ્રયાસો કરવામાં આવ્યા પરંતુ એકેય પ્રયાસ કામ ન લાગ્યો. પાકિસ્તાનની નાપાક હરકત, સામાન્ય નાગરિકોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. ભારતમાં 26 શહેરો પર ડ્રોનથી અત્યાર સુધી હુમલો કરવામાં આવ્યો છે. ભારતીય સેના હાઈ એલર્ટ પર છે અને પરિસ્થિતિ પર સેનાની સતત નજર જોવા મળી રહી છે. પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને પાકિસ્તાનની નાપાક હરકત જોવા મળી રહી છે. સામાન્ય નાગરિકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આજની જો વાત કરવામાં આવે તો આજે ભારતમાં 26 શહેરો પર નિશાન સાધવામાં આવ્યું છે. ભારતીય સેના હાઈ એલર્ટ પર છે અને સતત નજર રાખી રહી છે. પરિસ્થિતિ પર સેનાની સતત નજર છે. તમામ જે સુરક્ષા એજન્સીઓ છે તેમના દ્વારા પણ સતત નજર રાખવામાં આવી રહી છે. કોઈ પણ એવી શંકાસ્પદ વસ્તુઓ જોવા મળે તો તેનું સર્ચ ઓપરેશન પણ હાથ ધરાતું હોય છે. ત્રણેય સેનાના જે તમામ જે અધિકારીઓ છે તે પણ અત્યારે સાવચેત રહીને અને સજાગ રહીને કામગીરી કરી રહ્યા છે. અને બીજી તરફ સામાન્ય નાગરિકને અત્યારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી અથવા તો આપણા દેશના નાગરિકોને ડરમાં રહેવાની પણ જરૂર નથી, કારણ કે નિર્ણયો લેવાતા રહે છે. મહત્વપૂર્ણ જે ચર્ચાઓ છે તે પણ થઈ રહી છે અને જે પણ નિર્ણય લેવાશે, કોઈ પણ ઠોસ પગલાં લેવામાં આવશે તો એ આપણા દેશ દ્વારા તમામ જે કટોકટીની પરિસ્થિતિ છે તેમાં પણ આપણે સક્ષમતાપૂર્વક અને તાકાતથી જડબાતોડ જવાબ આપીશું. અને આગામી સમયમાં હજુ પણ નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે, કારણ કે હવે સંયમ ખૂટતો જઈ રહ્યો છે, ધીરજ ખૂટતી જઈ રહી છે અને આ પાકિસ્તાન સુધરવાનું નથી. જે નાપાક પાકિસ્તાનની હરકતો છે તે સુધરવાની નથી અને એટલા માટે જ હવે ફરી એકવાર જડબાતોડ જવાબ આપવો જરૂરી છે. અત્યાર સુધી આપણે જે 9 ઠેકાણા છે, આતંકવાદી અડ્ડાઓ જે છે તે નેસ્તોનાબૂદ કર્યા છે, તે ધ્વસ્ત કર્યા છે અને અન્ય જે 12 હજુ આતંકી અડ્ડા છે.